નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome welcome welcome. આજના લેક્ચરની અંદર ચેપ્ટર નંબર દસ ના બે ટૂંકનોંધ મોસ્ટ આઈએમપી પૂછી શકાય એવા બે સવાલ, ઘઉં અને ડાંગર. આ ચેપ્ટરમાંથી ચાર માર્કના પ્રશ્નો પૂછી શકાશે, કારણ કે ચાર માર્કનો વિભાગ ડી માંથી સવાલ મોટા ભાગે પૂછાય છે. ચાર ચાર માર્કના બે પ્રશ્નો આ ચેપ્ટરમાંથી પૂછાય છે, એટલે આ ચેપ્ટર અગત્યનું છે. સાથે સાથે ચેપ્ટરને શીખવું જરૂરી છે. જો ચેપ્ટરમાં ભૂલ કરી તો ચેપ્ટરમાં માર્ક કપાઈ શકવાની સંભાવના છે. ડરાવતો નથી, સત્ય હકીકત ઘટના છે અને સત્ય વાત છે. એટલે આ ટોપિકને ક્લિયર કરી દેજો, જેનાથી પરીક્ષામાં પૂછાય તો ભૂક્કા બોલાવી દેવાના છે. અને આ સાથે આપણે વિઘ્નહર્તા ગણપતિ દાદાને યાદ કરી આપણે લેક્ચરની શરૂઆત કરીએ છીએ. તો ડુંડાળા દેવ ગણપતિને યાદ કરીએ. ગણપતિ બાપ્પા મોર્યા. ચાલો રેડી, શરૂ કરીએ છીએ. ટોપિક નંબર વન, ઘઉં. ઘઉં અને ડાંગરની ટૂંકનોંધ આવે છે એમાં સાહેબ? તો કે ધાન્ય પાકમાં આવે. આ બંનેની ટૂંકનોંધ આવે છે એમાં? તો કે ધાન્ય પાકમાં. એવું કહે છે આની અંદર કે કુલ વાવેતરમાં પંચોતેર ટકા જોવા મળે છે. Seventy five percentage, seventy five percentage it's called વાવેતર. અને એમાંય ઉત્પાદન કીધું છે ફિફ્ટી પર્સન્ટ, પચાસ ટકા. હાફ હો ગયા એ તો સસુરા. જેમાં ધાન્ય પાક જોવા મળે છે. પહેલો જ ધાન્ય પાક છે ડાંગર. ડાંગરને કહેવામાં આવે છે ચોખા. રેડી? ઘણા ખરા ન ખબર હોય એટલે કહી દઉં, ડાંગરને કહેવામાં આવે છે ચોખા. હાલો ચલીએ તો શરૂ કરતા હે ડાંગર. It's called rice, ચોખા. કેટલાને ચોખા ભાવે છે? ભાત કેટલાને ભાવે? કોમેન્ટ કરી દીજો, ભાત કેટલાને ભાવે? I love rice. દાળ ભાત, દાળ ભાત છે કોઈ દાળ ભાત વાળા? હે, દાળ ભાત વાળા છે કોઈ? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઘણા બધાને ભાવે છે. ક્યાં બાત હે. લખી દો કોમેન્ટની અંદર આઈ લવ રાઈસ.
ડાંગર એ આપણો સૌથી મહત્વનો ધાન્ય પાક છે, કારણ કે વિશ્વની એટલે કે વિશ્વમાં જેટલા બી લોકો વસે છે એમાં મોટા ભાગની વસ્તી, મોટા ભાગની વસ્તી એટલે લગભગ અડધી વસ્તી કીધી, અડધી વસ્તી એટલે પચાસ ટકા વસ્તી, સમગ્ર વિશ્વની પચાસ ટકા વસ્તી ચોખામાં ખોરાક તરીકે ચોખાનો ઉપયોગ કરે છે. અને ઉત્પાદનની દ્રષ્ટિએ જોવા જાવ તો વિશ્વમાં ચીન પછી ભારતનો ક્રમ, તો પ્રથમ ક્રમ કોનો? ચીનનો. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને ઢૂંઢાળા, રીધિ સીધી ના દાતાર છો એકલા, કેમ કરો ને મહારાજ રે, કેમ કરો ને મહારાજ રે. કુલ વાવેતર ક્ષેત્રમાં ચોથા ભાગ ઉપર એટલે કે એક ચતુર્થાંશ ભાગ ઉપર ડાંગર રોપવામાં એટલે કે ઉગાડવામાં આવે છે. બરાબર ને ભાઈ? ગણપતિ દાદાના દિવસો હાલતા હોય ને ગણપતિ દાદાને યાદ ન કરે તો બાપા ખીજાઈ ન જાય આપણા પર, હે? બરાબર ને? કારણ કે આપણા પાસે વિઘ્ન તો આપણા પાસે કોણ કરવાના છે? વિઘ્ન દૂર કોણ કરશે? ગણપતિ બાપા કરશે, હે ને? ચાલો, હા, ડાંગર એ ઉષ્ણ કટિબંધીય પાક છે. વધુ ઉત્પાદન, ગરમ અને ભેજવાળી આબોહવા, તાપમાન કીધું વીસ સેલ્સિયસ તાપમાન, અને નદીઓની કાપની ફળદ્રુપ જમીન. જમીનના પ્રકારો આવતા હતા ધોરણ આઠમાં આઠ પ્રકાર આવતા હતા, નવમામાં છ પ્રકાર આવતા હતા, દસમામાં પાછા આઠ થઈ ગયા. તો નંબર એક પર આવતી હતી ને કાંપની જમીન, બસ ઈ જ કાંપની વાત કરે છે. કાંપ મતલબ નદી સાથે આવતો પ્રવાહ. હાલો, રેડી? ચાલો નેક્સ્ટ આગળ જઈએ. વરસાદ કેટલો કીધો? તો કે સો સેન્ટીમીટર થી વધુ.
ચલે નેક્સ્ટ, જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય એવા વિસ્તાર તકે પંજાબ અને હરિયાણા, ઉત્તર પ્રદેશમાં સિંચાઈથી આ પાક લેવામાં આવે છે, એટલે કે ડાંગરની વાત કરે છે. ડાંગર જ્યાં માનવ શ્રમ એટલે કે શ્રમિકો, ટૂંકમાં મજૂરો કીધા, ખેત મજૂરો, એની જરૂરિયાત કેવી પડે છે? વધારે. કેમ? પાકને કાપવો એટલે લણણી કહેવાય. લણણી કર્યા પછી એમાંથી ડુંડામાંથી દાણા અલગ થાય, ચોખાના દાણા અલગ પાડવા પડે, બરાબર ને? ચાલો sir, I am eleven standard student, તમારી બહુ જ યાદ આવતી હતી. વાહ બેટા વાહ, શું વાત કરે છે! ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ છે લેક્ચરમાં. વાહ ભાઈ વાહ, તમારું જોરદાર તાળીઓ વડે હું સ્વાગત કરું છું. વાહ ભાઈ વાહ, ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો પણ આપ આપણા લેક્ચરમાં આવ્યા છે, એમને પણ આપણે સ્વાગત કરીએ છીએ. ભાઈ welcome welcome welcome, પધારો પધારો પધારો. યાદ કરો જૂનું સામાજિક વિજ્ઞાન, હે ને? હા ચાલો, જૂનું જૂનું કહેવાય ભાઈ, ઓલ્ડ is gold કહેવાય. જોકે પરિવર્તન સંસારનો નિયમ છે, વાત સાચી છે, પણ જૂનું જૂનું કહેવાય, હે ને? હા. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા આ બધા જ રાજ્યમાં બે કે ત્રણ વખત પાક લેવાય છે. મતલબ શિયાળામાં લેવાય, ઉનાળામાં લેવાય અને ચોમાસામાં પણ લેવાય. બે કે બે કે કરતા વધુ કીધું, બે કે બે કરતા વધુ વખત કીધું, એટલે શિયાળામાં પણ લેવાય, ઉનાળામાં પણ લેવાય અને ચોમાસામાં પણ લેવાય છે. સર મારે સમાજ વિદ્યામાં એસી માંથી એસી લાવવાના છે. આવે, એસી માંથી એસી આવે. રેડી? બોર્ડનું રિઝલ્ટનો વિડીયો આપણી આ ચેનલ ઉપર છે જ, જોઈ લેજો. સો માંથી સો માર્ક એટલે કે એસી માંથી એસી પેપરમાં અને વીસ માર્ક ઇન્ટરનલમાં સો માંથી સો માર્ક કેટલાય વિદ્યાર્થીઓના આવેલા છે. સામાજિક વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન ત્રણેય વિષયમાં સો માંથી સો આવે. અંગ્રેજી ભાષાનો વિષય છે એટલે પંચાણું છન્નું માર્ક હાઈએસ્ટ હતા, પણ ગયા વર્ષે પણ સો માંથી સો અંગ્રેજીમાં છે. રેડી? એટલે ચારેય વિષયમાં સો માંથી સો લાવવા વાળા વિદ્યાર્થીઓ છે જ. સાહેબ કોઈ પણ વસ્તુ અશક્ય નથી. કુછ કિએ બિના જય જયકાર નહીં હોતી ઓર કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. મહેનત જરૂરી છે, મહેનત કરો તો બધી વસ્તુ થાય, કોઈ પણ વસ્તુ અશક્ય નથી. ચાલો, ગુજરાતમાં ક્યાં ક્યાં? તો કે સુરત, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરેમાં ડાંગરનું વાવેતર એટલે કે ઉત્પાદન થાય છે.
જ્યાં પાણીની માત્રા વધુ હોય ત્યાં પાણી ભરી રાખવાના બદલે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરો, આવી રીતે. અને હવે તો આમાં ઓટોમેટિક આવી ગયા ને, બધી બાજુ ફુવારા પાણીને અપાઈ જાય છે. હમ તો ટેકનોલોજી છે, બેસ્ટ ઉપયોગ કરો. ચલો, બીજું, કેટલા લોકો એવા છે કે જે લોકોએ ખેતી કરેલી છે ને એને બધી ખબર પડે કે સર આ ખેતી આવી રીતે થાય? તો લખી દો કોમેન્ટની અંદર કે આઈ એમ અ ફાર્મર, હું ખેડૂત છું અને મને ખેતી કરેલી છે. એટલે કે તમે ખેતી કરેલી. કેટલા લોકો એવા છે? કહો તો ભાઈ ફટાફટ કે તમે ખેતી કરેલી છે અને તમને ખેતી માટેના બધી વસ્તુ ખબર પડી જાય. જેને ખેતી કરી એના ચેપ્ટર તરત સમજાઈ જાય. ન ખબર પડી એને થોડુંક સમજવું પડે કે ભાઈ ફુવારા કોને કહેવાય, કાપવાનું, લણણી, રોપવું, ઉત્પાદન, આ બધું થોડુંક, જો કે ગુજરાતી ભાષા છે એટલે સમજાય, વાંધો નથી આવતો. વાહ ભાઈ વાહ. મૌલિકતાથી લખો તો જવાબમાં પરીક્ષા માર્ક આપે છે, પણ ભાષા શુદ્ધિ અને શબ્દોનું ભંડોળ સામાજિક વિજ્ઞાનનું જ હોવું જોઈએ. રેડી? મૌલિકતા ચાલે પણ શબ્દ ભંડોળ સમાજ વિદ્યાનું હોવું જોઈએ. વાહ ભાઈ વાહ, બઢિયા બઢિયા, સરસ, જોરદાર, જબરજસ્ત. પંખીડા તું ઉડી જજે પાવાગઢ રે, મહાકાળીને કહેજે મને દર્શન આપે રે. પંખીડા ઓ પંખીડા પંખીડા ઓ પંખીડા. ચાલો, નંબર બે આઈએમપી ટોપિક એવો ઘઉં. આઈએમપી ટોપિક ઘઉં. તો કે ડાંગર પછી બીજા પાક ઉપર આવે છે ઘઉં, જે બીજો મહત્વનો ધાન્ય પાક છે. ભારતની એક તૃતીયાંશ એટલે તેત્રીસ ટકા ભૂમિ ઉપર ઘઉંની ખેતી થાય છે.
કયા રાજ્યમાં? તો કે ઉત્તર અને પશ્ચિમના રાજ્યની અંદર વસતા લોકોનો મુખ્ય ખોરાક છે. જો બે દિશા કીધી, પહેલા ભારતનો નકશો યાદ કરો, ઉત્તર અહીંયા અને પશ્ચિમ આવે આ બાજુ, અહીંયા આવે પૂર્વ અને અહીંયા આવે દક્ષિણ. તો આ બાજુના બધા જ રાજ્યો, નવમા ધોરણમાં ઓગણીસમું ચેપ્ટર ભણ્યા હશો, લોકજીવન, યાદ આવે છે? ભારતના ચાર ભાગોમાં વહેંચવામાં આવ્યું હતું, હે, યાદ આવે છે? ઉત્તર ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત, પશ્ચિમ ભારત. સાહેબ નવમું ધોરણનું બધું નહીં પૂછવાનું યાર, આવું નહીં કરવાનું સાહેબ. એક વર્ષ પહેલાનું તમે પૂછો એ નો હાલે, એ નો હાલે. This is the not fair sir. Cheating કરો છો તમે, ચીટિંગ કરો છો. નવમા ધોરણનું નહીં પૂછવાનું. કેમ ભાઈ નવમા ધોરણનું નહીં પૂછવાનું? હે, પાયો નો કહેવાય? હે, ઇમારત મજબૂત ક્યારે બને? પાયો મજબૂત હોય ત્યારે, બરોબર ને ભાઈ? તો પાયો મજબૂત તો હોવો જોઈએ ને, તો ઇમારત મજબૂત થાય ને. દસમામાં સારા ટકા લાવવા છે પણ કન્સેપ્ટ તો ક્લિયર હોવા જોઈએ ને. અને હજી સમય છે, જાગી જાઓ, હજી પરીક્ષાને એક મહિનાની વાર છે, ઊંઘ ઉડાડી દ્યો, નકર પરીક્ષા આવીને ઊંઘ ઉડાડી દે. લો મેં આ ગઈ, કરો મેરા સ્વાગત. બરાબર, પરીક્ષા માટે હજી સમય છે ભાઈ, કરવા માંડો. રેડી? ખોટે ખોટા બહાના પોતાની જાત સાથે ન કરો, સમજાય ને? હા, સમય નથી ને હોમવર્ક વધી જાય છે ને આ તે બધા બહાના. રવિવાર છે, તહેવાર છે, બરાબર? બે લેક્ચર વચ્ચે જ્યારે સમય મળે સ્કૂલમાં, એક શિક્ષક જાય ને બીજા શિક્ષક આવે ત્યાં સુધીમાં પાંચ થી સાત મિનિટ મળે, તો ત્યારે બધું હોમવર્ક પતાવી ન દેવાય? પણ નહીં, બાજુવાળાને વાત કોણ કરે સાહેબ, <laughs> હે ને? એટલે સમય કાઢો ભાઈ, સમય કાઢો. સમય પાસે એટલો પણ સમય નથી. હે, એક સરસ મજાનો એક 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 લાઈન કે સમય પાસે એટલો પણ સમય નથી કે તમને ફરીવાર સમય પાછો આપી શકે. એટલે સમયને માન છે, હે ને? હા, ચાલો. ઘઉં એ સમઉષ્ણકટિબંધીય રવિ પાક છે. રવિ પાક એટલે કઈ સિઝનમાં લેવાય? ઓલું યાદ કરો, શોર્ટકટ, ત્રણ શોર્ટકટ આપી હતી. શીરો, ચોખા, ઉર્જા. સ એટલે શિયાળો, ઉ એટલે ઉનાળો, ચ એટલે ચોમાસું, ર એટલે રવિ પાક, ખ એટલે ખરીફ પાક અને જ એટલે જાયદ પાક.
રેડી? તો આ એક શોર્ટકટ છે, શીરો ઉર્જા ચોખા અથવા શીરો ચોખા ઉર્જા. યાર લાઈનમાં જ બોલવાનું, શિયાળો, ઉનાળો, ચોમાસું. શીરો ઉર્જા ચોખા, શીરો ઉર્જા ચોખા, શીરો ઉર્જા ચોખા. રેડી? તો રવિ પાક એટલે યાદ આવે ને કે શિયાળામાં લેવામાં આવતો પાક. આ શોર્ટકટ યાદ રાખશો, આ શોર્ટકટ યાદ રાખશો એટલે ત્રણ માર્ક હેતુલક્ષી પ્રશ્નની અંદર પાકા. તો મને ખાસ કહેજો આ શોર્ટકટ તમને કેવી લાગી છે, અને આવી બીજી શોર્ટકટ મેળવવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. છોટી સે લાઈક હો જાય બોસ. અને આમ જો આ આ શોર્ટકટ કેવી લાગી છે ને એ મને ખાસ કોમેન્ટ બોક્સમાં કરી દેજો, કહી દેજો કે સાહેબ તમને શોર્ટકટ કેવી લાગી છે. રેડી? તમારા પ્રતિ ઉત્તરની હું હર હંમેશા રાહ જોઈશ. જમીન કીધી કાળી અને ફળદ્રુપ, માડી તારી કાળી રે લટુને કાળો ભેળિયો, માડી તારા ત્રંબક વરણ જાજો પાણ, મસરાળે મોગલમાં ગાંડી થઈ ઢણકીને ડુંગર આવી મળ્યા. ઘઉંવાળી જમીનમાં પંચોતેર સેન્ટીમીટર વરસાદની જરૂર પડે, તો આગળ જઈએ સિંચાઈની મદદથી ઓછા વરસાદવાળા વિસ્તારમાં ઘઉં ઉગાડવામાં આવે છે. સો સેન્ટીમીટર કે વધુ વરસાદ હોય ત્યાં ઘઉંનું વાવેતર થતું નથી. ચાલો, ઘઉંની ખેતીમાં યાંત્રિકીકરણ એટલે યંત્રોની જરૂર વધુ પડતી હોય છે, તેથી શ્રમિકો એટલે વ્યક્તિની જરૂર કેવી હોય છે? ઓછી. શું કામ? કામ કોણ કરે છે? શ્રમિકો કરે છે. કામ કોણ કરે છે? શ્રમિકો કરે છે. બરાબર ને? હા, ચાલો ચાલો નેક્સ્ટ. હરિયાળી ક્રાંતિ એટલે કે અનાજનું ઉત્પાદન. ઘઉંનું ઉત્પાદન કેટલું થઈ ગયું? બમણું. બમણું મતલબ બે ગણું. પંજાબ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં તેનું વાવેતર એટલે કે ઉત્પાદન જોવા મળે છે. એટલે રાજ્ય કહી દીધા. ચલો, દેશમાં કુલ ઘઉંનું ઉત્પાદન બે તૃતીયાંશ ભાગમાં આ રાજ્ય જોવા મળે છે. કયા કયા રાજ્ય? પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ. આ થ્રેસર મશીન છે જેની અંદર પાકની અંદર નાખો, રેડી, એટલે અહીંયાથી બધી પ્રોસેસ થયા પછી સીધા દાણા અને ડુંડા અલગ પડી જતા હોય છે. આ થ્રેસર મશીન છે. ચાલો, સિંચાઈની સગવડ જ્યાં વધુ હોય ત્યાં હેક્ટર દીઠ, એટલે જમીનનું માપવાનું સાધન હેક્ટર કહેવાય, જમીનની માપણી થાય હેક્ટર દીઠ. આપણે વીઘામાં બોલીએ છીએ, ઈ જ હેક્ટરમાં આવે. પંજાબમાં નહેરનું પાણી વધુ હોવાના કારણે ત્યાં વિપુલ એટલે વધુ પ્રમાણમાં પાકનું ઉત્પાદન થાય છે. નામ એવા ગુણ, પંચ વત્તા આબ, પંચ એટલે પાંચ અને આબ એટલે જળ, કે જ્યાં પાંચ નદી થાય છે એટલે વિપુલ પાકનું પ્રમાણ વધારે જોવાય છે, મળે છે. એટલે કે પંજાબને ઘઉંનો કોઠાર તરીકે ઓળખવામાં આવે છે. એક માર્કના પ્રશ્નમાં પૂછાય કે પંજાબને ખાલી જગ્યાનો કોઠાર તરીકે ગણવામાં આવે છે, સોરી ઘઉંના કોઠાર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે, તો લખવાનું પંજાબ. ચાલો, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળમાં ઘઉંનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. તો રાજ્યના નામ આપી દીધા, બરોબર ને ભાઈ? રાજ્ય બી આવી ગયા. ધેન આફ્ટર ગુજરાતમાં કયા ઘઉં થાય છે? તો કે ભાલિયા. સાહેબ ભાલ એટલે વિસ્તાર ક્યાં આવ્યો? અમદાવાદથી લઈને, હજુ અહીંયા બતાવી દો નકશામાં, એ રહા, આ રહ્યો ભાવનગર, એટલે ભાલ પ્રદેશ કહેવાય, કે જે અમદાવાદ અને ભાવનગર બેની વચ્ચે છે ભાવ ભાલ પ્રદેશ, ત્યાં ભાલિયા ઘઉં થાય છે. ચાલો, એ ઉપરાંત મહેસાણા, રાજકોટ, જુનાગઢ અને ખેડામાં ઘઉંનું વાવેતર થાય છે. રોજિંદા ખોરાકમાં એટલે કે રોજ ખાવામાં આવતા ખોરાકમાં ઘઉંમાંથી શું શું બને? તો કે રોટલી બને, ભાખરી બને, સેવ બને, શીરો બને, લાપસી બને.
સાહેબ, શું થયું? પેટ ભરાઈ ગયું ભાઈ, હજી બાકી છે તોય. લાડુ, વાહ ભાઈ વાહ. સુખડી, વાહ ભાઈ વાહ. પાવ, વાહ ભાઈ વાહ. અને પૂરી તો બાકી. રૂકો જરા, સબર કરો. કેક, આહા હા સાહેબ, શું વાત છે. અને છેલ્લે બિસ્કીટ, વાહ સાહેબ વાહ. પેટ ભરાઈ ગયું સાહેબ, ભૂખ લાગી ગઈ છે, હવે ખાવા જવું પડશે. હાલો હાલો, વાંધો નહીં, બસ આટલું આપણે જ ભણીને આપણે આપણે ખાવા વયા જઈએ. અનાજ કરતા ઘઉંમાં પૌષ્ટિક તત્વો કેવા છે? વધારે. તેથી ઘઉંને ઘઉંને અનાજનો રાજા એટલે અનાજનો કિંગ માનવામાં આવે છે. તેથી અનાજનો રાજા કોણ? અનાજનો રાજા કોણ? ઘઉં. રેડી? ચાલો, અનાજનો રાજા કીધો છે ભાઈ. હા, ચાલો, રેડી? ચાલો ભાઈ, ભાઈ અનાજનો રાજા કીધો છે ઘઉં, સોશિયલ સાયન્સના કિંગ નથી કીધા. રેડી? ચાલો, તો આ સાથે આપણે ટોપિકને આપીએ છીએ વિરામ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અને આ ખાસ પ્રથમ પરીક્ષા માટે આઈએમપી આવવાનું છે, પ્રથમ પરીક્ષા માટે હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે, બે માર્ક, ત્રણ ગુણ, ચાર ગુણ બધું આવવાનું છે, ભવિષ્યવાણી સૂર્યોદય આવવાનું છે. ખાસ તમારા મિત્રો સુધી શેર કરી દેજો કે ભાઈ vidyakul Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, લાઇક કરી દે, શેર કરી દે અને મિત્રો સુધી પહોંચાડી દેજો. તમારા પાંચ મિત્રો સુધી પહોંચાડી દેજો, કારણ કે એને બી મદદ મળશે, તમને બી મદદ મળશે. આ સાથે આપણે લેક્ચરને આપીએ છીએ વિરામ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.